સુરત લોકસભા બેઠક બિનહરીફ જાહેર થઈ છે ત્યારે આ સમગ્ર નાટકીય ઘટનાક્રમમાં કોંગ્રેસના ઉમેદવાર જવાબદાર હોવાનું સામે આવી રહ્યું છે નિલેશ કુંભાણીના ટેકેદારોએ ફોર્મમાં સહી ખોટી હોવાનું જાહેર કર્યું હતું જેથી નિલેશ કુંભાણીએ સગા સંબંધીઓ સાથે મળીને સમગ્ર ખેલ પાડ્યો હોવાની રાવ સાથે પૂર્વ કોર્પોરેટર વરાછા પોલીસમાં ફરિયાદ આપવા પહોંચ્યા હતા નિલેશ કુંભાણી વેચાઈ ગયા હોવાની રાવ કરતા કાયદેસરની ફરિયાદ નોંધવાની માંગ સાથે પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા પોલીસ મથકે પહોંચ્યા હતા જ્યાં તેમણે નિલેશ કુંભાણીની કરતૂતથી જનતા સાથે દ્રોહ થયો હોવાનો ગુનો નોંધવાની માંગ કરી છે આપના નેતા અને પૂર્વ કોંગી કોર્પોરેટર એવા દિનેશ કાછડિયા ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા જ્યાં તેમણે પોલીસ ઇલેક્શન કમિશનમાં ફરિયાદ કરવા દાખલ કર્યું હતું દિનેશ કાછડિયાએ કહ્યું કે મતનો અધિકાર સામાન્ય લોકોનો છીનવાયો છે નિલેશ કુંભાણી અને તેમના ટેકેદારો વેચાઈ ગયા છે ભાજપ પાસે બહુ પૈસા છે ઇલેક્ટ્રોલર બોન્ડના નામે કરોડો રૂપિયા ઉઘરાવ્યા છે જેથી મતનો અધિકાર શહેરીજનોનો છીનવાઈ સામે ફરિયાદ દાખલ કરવાની માંગ કરી છે પરંતુ પોલીસે નથી લીધી કોર્ટમાં જવાની પણ અમારી તૈયારી છે તેમ કાછડિયાએ વધુમાં જણાવ્યું હતું વરાછા ફરિયાદ મતદાર તરીકે કે ભાઈ સુરત લોકસભાના ઉમેદવાર વેચાઈ ગયા નિલેશભાઈ કુંભાણી એમના ટેકેદારો પણ વેચાઈ ગયા પરંતુ સુરતના મતદારો વેચાયા નથી આજે અમારો મતનો અધિકાર નિલેશ કુંભાણી જેવા હલકટ લોકો કઈ રીતે છીનવી શકે એના વિરુદ્ધમાં હું અત્યારે ફરિયાદ લખાવવા આવ્યો છું વરાછા પોલીસ સ્ટેશન ઓગણીસ લાખ અડસઠ હજાર જેટલા મતદારો છે સુરત લોકસભાના એમનો મતાધિકાર એક નાલાયક માણસ કઈ રીતે છીનવી શકે અને એક વેચાયેલો માણસ એક લોકશાહીનો ખૂન કરનાર માણસ કઈ રીતે અમારા મતનો અધિકાર છીનવી શકે એના વિરુદ્ધમાં અત્યારે હું હાલમાં ફરિયાદ લખાવા આવ્યો છું ભારતીય જનતા પાર્ટી એક જ પાર્ટી આ દેશમાં એવી છે કે જેમની પાસે બોન્ડના પૈસા કરોડો રૂપિયા જે પંદર હજાર સોળ હજાર કરોડ રૂપિયા જેવી માતભર રકમ આવી છે એમની પાસે અત્યારે રૂપિયા એટલા છે કે એમને રાત્રે ઊંઘ નથી આવતી કયા ઉમેદવારને ખરીદી લઈએ કયા ધારાસભ્યને ખરીદી લઈએ કયા સંસદ સભ્યને ખરીદી લઈએ કયા રાજ્યસભાના મેમ્બરને ખરીદી લઈએ કારણ કે એમની પાસે પૈસા છે અને વેચાવાવાળા લોકો એટલા હલકટ લોકો તૈયાર છે કે લોકશાહી જેવું આ ભારત દેશમાં અત્યારે કંઈ વહેતું હોય એવું લાગતું નથી અત્યારે હું પોલીસ પીએસઆઈ પીઆઈ સાહેબને મળવા આવ્યો છું એમને રજૂઆત કરી છે પરંતુ એમની ચોખ્ખી વાત હતી કે ભાઈ આ ફરિયાદ તમે ઇલેક્શન કમિશનરમાં કરી શકો છો અને એમણે જે કીધું એ પ્રમાણે એમની વાત પણ સાચી હતી પરંતુ હું અહીંયા ફરિયાદ કરવા એટલા માટે આવ્યો છું હું વરાછા વિસ્તારમાં રહું છું વરાછા વિસ્તારનું પોલીસ સ્ટેશન મારા વિસ્તારનું આ લાગે છે એટલે પ્રથમ ફરિયાદ મારે વરાછા પોલીસ સ્ટેશનમાં લખાવી હતી એ હિસાબે અત્યારે હું હાલમાં નિલેશ કુંભાણી વિરુદ્ધ ફરિયાદ લખાવવા માટે આવ્યો છું